આત્મા અને માધવરાયની કૃપા અને દેવોની કૃપાથી ભારત વર્ષમાં દરેક મંદિરોનો એક સમય યોગ આવ્યો છે જીર્ણોદ્ધારનો. એમાંનો માધવપુરના તમામ તીર્થોનું અત્યારે ગવર્મેન્ટ દ્વારા, સરકાર દ્વારા જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે.
ફ્રેન્ડ્સ, રામ રામ સીતારામ બધાને. તો ફ્રેન્ડ્સ, આજે આપણે પાછળના વિડીયોમાં જે કંઈ માધવપુરની અંદર જે બ્રહ્મકુંડ છે એનો આપણે જે પાર્ટ જોયો અને આખે આખો જે બ્રહ્મકુંડમાં કેટલું બધું નવીનીકરણ હાલે એ પણ જોયું. પણ ફ્રેન્ડ્સ, એની હારે મેં તમને જેમ વાત કરી કે એની હારે કંઈક ઇતિહાસ જોડાયેલો છે કે આ બ્રહ્મકુંડ કેમ હતો, અહીંયા પેલા ભગવાન આવતા કે શું હતું એ બધું કદાચ આપણે મારી ઉંમર પ્રમાણે મને એટલી બધી ડીપમાં ખબર ના હોય, પણ આપણી સાથે અહીંયા જે અમારા ગામના જે કુળગોર છે જનકભાઈ પુરોહિત, જે આપણી સાથે જોડાયા છે અને આપણે જનક બાપા પાસેથી જે માધવપુરનો જે બ્રહ્મકુંડ છે એના વિશે થોડી ઘણી માહિતી હું તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી. તો આપણી સાથે જોડાઈ ગયા છે જનક બાપા. જનક બાપા, જય માધવરાય. તો અમારા જે વ્યુઅર્સ છે, જે મારી યુટ્યુબની અંદર ચેનલ છે, મેં જે વિડીયો બનાવ્યો છે આપણે બ્રહ્મકુંડ વિશે, એના વિશે તમને જે કંઈ ખબર હોય એ તમારી ભાષામાં કહો.
માધવપુર ગામ કૃષ્ણ રૂક્ષ્મણીનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીંયા તમામ દેવતાઓ ઋષિગણોની હાજરીમાં ભગવાને વિવાહ ઉત્સવ ઉજવેલો અને અનેક તીર્થોમાંના એક તીર્થ એવા માધવપુર ગામના જાપાની અંદર આવેલો બ્રહ્મકુંડ એ પુરાણ પ્રસિદ્ધ છે. આખા ભારત વર્ષમાં બ્રહ્મકુંડ બ્રહ્માજીના સ્વરૂપ બહુ જુદ સ્વરૂપે બિરાજે છે. જેમ મોટું પુષ્કરમાં બ્રહ્માજીનું મંદિર છે, એમાંનું એક મંદિર માધવપુર બ્રહ્મકુંડને કિનારે છે અને એની અંદર બ્રહ્મા અને બ્રહ્માણી, વિષ્ણુ લક્ષ્મી અને શિવ પાર્વતી ત્રણેય સજોડે બિરાજમાન છે. બ્રહ્મકુંડનું બીજું મહત્ત્વ એ છે કે જ્યારે પાંડવોએ કૌરવોનો વધ કર્યો ત્યારે ગોત્ર હત્યાનું કાકાના જ દીકરા હોવાથી પાપ લાગ્યું અને વિદ્વાનોને પૂછ્યું કે આનું નિવારણ શું કરવું? ત્યારે વિદ્વાનોએ એને રસ્તો બતાવેલો કે તમે ક્યાંય પણ બ્રહ્મકુંડ હોય ત્યાં જઈ સોમવતી અમાસનો યોગ લઈ બ્રહ્મયજ્ઞ, બ્રહ્મભોજન અને બ્રહ્મતર્પણ કરાવો. તો એ પાંડવો પ્રભાસ પાટણ આવ્યા, ત્યાંથી તપાસ કરી કે બ્રહ્મકુંડ માધવપુર ક્ષેત્રમાં છે. તો 6 માસ સુધી રાહ જોઈ સોમવતી અમાસના યોગની, અને સોમવતી અમાસના યોગે દિવસે એમ કહેવામાં આવે છે કે પોતે અહીંયા આવી અને પ્રથમ તો બ્રહ્મકુંડમાં સ્નાન કર્યું, પછી બ્રહ્મયજ્ઞ કરાયું, બ્રહ્મભોજન કરાયું અને પોતાના ગોત્ર હત્યાના પાપમાંથી મુક્તિ મેળવી. આજે પણ બ્રહ્મકુંડને કિનારે પાંચે પાંડવની ડેરીઓ સ્થાપિત છે, ઇતિહાસની ગવાહી પૂરે છે.
અને દર ચૈત્ર માસમાં ભગવાનનો જે વિવાહોત્સવ થઈ રહ્યો છે એની અંદર રામનવમી, દસમ અને અગિયારસ 3 દિવસનું ફુલેકું નિજ મંદિરથી બ્રહ્મકુંડ સુધી આવે છે અને ત્યાં ભગવાન એનું આચમન એ પવિત્ર જલનું લઈ અને કીર્તન કરે છે અને ઉત્સવ ઉજવાય છે. તો આ કુંડમાં સ્નાન કરવાથી ગમે એવા મનોરથ એ પૂર્ણ થાય છે અને ગમે એવા વિઘ્નોનો નાશ કરી અને સદાયને માટે 68 તીર્થનું પુણ્ય પ્રાપ્ત બને એવું માધવપુરનું આ બ્રહ્મકુંડ છે. આવો પુરાણ પ્રસિદ્ધ બ્રહ્મકુંડ એટલો જર્જરિત હાલતમાં હતો કે ગટર જેવી જેની હાલત થઈ ગયેલી. તો આજે કંઈક પણ પરમાત્મા અને માધવરાયની કૃપા અને દેવોની કૃપાથી ભારત વર્ષમાં દરેક મંદિરોનો એક સમય યોગ આવ્યો છે જીર્ણોદ્ધારનો. એમાંનો માધવપુરના તમામ તીર્થોનું અત્યારે ગવર્મેન્ટ દ્વારા, સરકાર દ્વારા જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એમાં બ્રહ્માજીનો બ્રહ્મકુંડ પણ લાખો રૂપિયાને ખર્ચે અત્યારે એટલો બધો ડેવલપમેન્ટ થઈ રહ્યો છે કે દરેક ભક્તોની લાગણીની ખુશીની લહેર છે અને પરમાત્માની કૃપાથી બહુ સારું એક યાત્રાધામ પ્રવાસ સ્થળ તરીકે પણ વિકસી રહ્યું છે. એ પણ સરસ વસ્તુ.
તો ફ્રેન્ડ્સ, પહેલાં તો જનક બાપાનો ખૂબ ખૂબ આભાર કે આપણે એટલો સરસ મજાનો ટાઈમ આપી અને બ્રહ્મકુંડ વિશે સરસ મજાની વાત કરી કે જે માધવપુરનો બ્રહ્મકુંડ છે એનો ઇતિહાસ શું છે.